ઓલે માંડવી ગયા છે? એ
એક ફેરી આપણે અડદિયો બનાવવાનો છે.
ઈ કેવો હોય?
ગુંદ અને આપણે ટોપરો.
ઠીક ઠીક, હા, ઓલે એવડે એવડે આવે કે તારે તો હું ઘર લેતો દુકાનેથી.
હા, દાણા હે કે ના?
તાપ કેમ નતો થતો?
આ ભૂખ ઓલાય છે, નથી થતો જો ને.
ભાઈ, એમ જોતા એને દોરા નાખ્યા તે તારો થઈ.
મસ્ત બનાવવાની જો તું. એટલે આ તેલનું તે ગળ નાખ્યું પેલા પછી કીધું હોત તો.
એટલે મને આગળ યાર સીડો મને માયા કીધું ને તારે. તો જામ છે લાલા. હલાવ લાલા ઘડી. હાલો, જલ્દી હવે હરખું બનાવજો. હું ત્યારે સોપડી દઉં થારીમાં.
ઉતારો રમા.
હાલો, મારે ત્યારે સોપડાઈ ગયું.
બસ.
અડધામાં નાખ દે લે.
લે આવી રે.
બનાવો પતે કા.
હા હા, મસ્ત બનાવજે પાવ.
હજારમાં આવે છે.
ન્યા ધ્યાન રાખ તું.
મેં પેલા કીધું તો આ છે ને ગરમ હોય ત્યારે કરાઈ જવું. હવે હું પકડી રાખું.
આ જો થોડીક ઠરવા દેવી પડે, પછી મસ્ત ના કાઢી લેવાની. એ તો પરેશભાઈ, શાખો તો કેવી લાગે છે?
આમ જો કાંઈ આપણે.
હા, કેવી બની છે?
દુકાન લેવો બાકી. હલેલા.
થાળ બનાવ્યો વળી ખેમની.
હા, મસ્ત આવે ને લાલા બાકી.
હા.
કેમ તને?
મસ્ત, એક નંબર.
હવે તારે ખીર આવશે ને તારે આ યાદ ચડશે બાકી.
આ હું એક શાખવા મળી.
બાઈક ની.
હાલો, આ શાક યાર હો.
આમ જો કેવી મસ્ત બની. કેવી છે?
મસ્ત બન્યો હો.
દુકાન થઈ લાગે.
દુકાન કરતા હારી.